સુરતમાં ઓવરબ્રિજના ખાંચામાં સંતાડેલ ગાંજાના જથ્થાને ઝડપી પાડવામાં આવ્યું છે. સુરત શહેરની ધમધમતી ઓળખ સમા સૌથી મોટા ઓવરબ્રિજના ખાંચાઓને જ ગાંજા સપ્લાયર ગાંજા સપ્લાય પોઈન્ટ બનાવી ચૂક્યા હતા. ગાંજા સપ્લાયર ડીજીવીસીએલ ઓફિસ સામે આવેલ ઓવરબ્રિજના પિલ્લરના ઉપરના જોડાણવાળા ખાંચામાં માદક પદાર્થો સંતાડી રાખતા હતા. આ ઊંચાઈવાળા અને છુપા સ્થાનો સુધી પહોંચવા માટે પોલીસ ટીમે તાત્કાલિક સીડીઓ મંગાવી અને તેની મદદથી પિલ્લર ઉપર ચડી અને ઝીણવટભર્યું સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું, જેના પરિણામે 9150ની કિંમતનો 183 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો અને તેનું વેચાણ કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તો સુરતમાં એમડી ડ્રગ્સ, ગાંજા અને પોસ્ટ ડોડા જેવા માદક પદાર્થોના કેરિયર્સ દિવસ રાત પોતાની જાળ ફેલાવી રહ્યા છે. શખ્સો ગરીબ અને સામાન્ય માણસોને ટાર્ગેટ કરી તેમનું નેટવર્ક વિસ્તારી રહ્યા છે. કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર MB અવસુરાને મળતી માહિતી હતી કે કાપોદ્રા ડીજીવીસીએલ કચેરીની સામે આવેલા ઓવરબ્રિજની નીચે રહેતા પંડ્યા પાત્ર્યા રહેતા કેટલાક અસામાજિક તત્વો, રિપીટ. તો કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર MB અવસુરાને માહિતી મળી હતી કે કાપોદ્રા ડીજીવીસીએલ કચેરીની સામે આવેલા ઓવરબ્રિજની નીચે રહેતા અને પડ્યા પાથરા રહેતા કેટલાક અસામાજિક તત્વો ગાંજાનું છૂટક વેચાણ કરે છે. આરોપીઓની હિંમત એટલી હદે વધી ગઈ હતી કે તેમને કોઈ પણ પ્રકારનો ડર ન હતો. તેઓ ગાંજાનો જથ્થો ઓવરબ્રિજના નીચેના પિલ્લરની ઉપરના ભાગમાં અને બે જોડાણ વચ્ચે આવેલી સાંકડા ખાંચાઓમાં સંતાડતા હતા. અહીંથી ગાંજો શોધવો સામાન્ય રીતે શક્ય ન હતો, કારણ કે આ ભાગ ઊંચાઈ પર હોવાથી ઝડપથી કોઈની નજર પહોંચતી ન હતી. તો માહિતી મળતાની સાથે જ પોલીસે સમય ન બગાડતા તાત્કાલિક સર્ચ ઓપરેશનની યોજના બનાવી અને પોલીસની ટીમે બાતમીવાળી જગ્યાએ પહોંચી અને ઓવરબ્રિજના થાંભલાઓની ઊંચાઈ સુધી પહોંચવા માટે ખાસ સીડીઓ મંગાવવી પડી. પીઆઈ અવસુરાના માર્ગદર્શનમાં પોલીસે સીડીઓની મદદથી બ્રિજના થાંભલા ઉપર ચડી અને ખાંચાઓ તેમજ પિલ્લરના જોડાણવાળા ભાગોને ખંખેરવાનું શરૂ કર્યું હતું. તો લાંબા અને પડકારરૂપ સર્ચ ઓપરેશન બાદ આખરે પોલીસને ચોંકાવી દેનારી સફળતા મળી હતી. પોલીસે તે ખાંચામાં સંતાડેલો 183 ગ્રામ ગાંજાનો જથ્થો શોધી કાઢ્યો હતો, જેની કિંમત આશરે 9150 જેટલી આંકવામાં આવી છે. આ ગાંજો સંતાડનાર અને તેનું છૂટક વેચાણ કરનાર મુખ્ય આરોપી દીપક ઉર્ફે સુકો અનિલ સોનવણેની પોલીસે તાત્કાલિક ધરપકડ કરી લીધી છે. પોલીસની પૂછપરછમાં બહાર આવ્યું કે દીપક ઉર્ફે સુકો કોઈ મોટા ડીલર પાસેથી આ માદક પદાર્થનો જથ્થો લાવી અને અહીં ઓવરબ્રિજના ખાંચામાં સંતાડી રાખતો હતો. ત્યારબાદ તેના નિયમિત બંધાણી ગ્રાહકોને તે છૂટકમાં વેચાણ કરતો હતો. તો પોલીસે સ્થળ ઉપરથી 42 નંગ પ્લાસ્ટિકની નાની ઝીપ બેગ પણ કબજે કરી છે, જે દર્શાવે છે કે આ જથ્થો નાના નાના પેકેટ બનાવી અને ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવતો હતો. તો સુરતમાં ગાંજાના બંધાણીઓ સામાન્ય રીતે ચાની લારીઓ કે પાનના ગલ્લાઓ પરથી આસાનીથી ગાંજો મેળવી લેતા હોય છે અને જાહેરમાં સિગરેટમાં ભરી અને તેનું સેવન કરતા હોય છે. આ ધરપકડ બાદ પોલીસે હવે સમગ્ર નેટવર્કને તોડી પાડવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે.